નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS દ્વારા કોલેજની અંદર એડમિશન મેળવવા માટે બીજા રાઉન્ડનું એડમિશન જે છે એ આજે પૂરું થઈ ગયું છે. એટલે કે બીજા રાઉન્ડની અંદર મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવી ગયું હોય તો તમારે આજે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું હતું અને હવે એ પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. તો હવે શું કરવું? ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે? એડમિશન મળ્યું હોય તો તમારે શું કરવાનું રહેશે? જો તમને એડમિશન પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડ બંનેમાંથી એક પણ રાઉન્ડની અંદર ના મળ્યું હોય તો હવે તમારે શું કરવાનું રહેશે? સાથે સાથે તમારે કોઈ પણ પ્રકારની રીતે કોલેજ બદલવી હોય, એડમિશન તમે કન્ફર્મ કરાવી દીધું હોય એ કેન્સલ કરવું હોય અને તમને હજુ સુધી ગમતી કોલેજ હોય એની અંદરથી મેરિટ લિસ્ટની અંદર નામ ના આવતું હોય તો શું કરવું, એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌપ્રથમ આપણે જોઈશું કે તમારે ગમતી કોલેજ છે એની અંદર હજુ સુધી એડમિશન ના મળતું હોય તો તમારે જે છે એ શું કરવાનું રહેશે. તો એના માટે જે છે એ GCASની વેબસાઇટ છે, તમે અહીંયા જોઈ શકો છો, એના પર તમારે જે છે એ લોગિન કરી લેવાનું છે. જેવું તમે લોગિન કરી લેશો આ પ્રમાણે તમારા જે છે એ આઠ સ્ટેપ છે એ ખુલી જશે. તો સૌપ્રથમ ગમતી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે જે તમને પેમેન્ટ દેખાય છે, પ્રોફાઇલ દેખાય છે, એકેડેમિક, ચોઇસ, સબમિટ, વેરીફાઈ અને ઓફર, આ બધાની અંદર ગ્રીન હોવું જોઈએ છે એ જરૂરી છે. પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડની અંદર તમને એક પણ કોલેજ નહીં મળી હોય તો આ ઓફરનું સેક્શન તમે અહીંયા જોઈ શકો છો, એ જે છે એ હજુ ગ્રીન થઈ નહીં હોય અને આ વિદ્યાર્થી હજુ સુધી કોઈ પણ કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરાવેલું નથી, એટલે કન્ફર્મેશનનું જે છે એ ખાનું એ પણ પેન્ડિંગ બતાવે છે અને એ જે છે એ રેડ છે. તો તમને ગમતી કોલેજ ના મળી હોય તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે? સૌપ્રથમ આપણે એ જોઈ લઈએ કે આપણે કોલેજ તમને એડમિશન મળી ગયું હોય તો તમારે શું કરવાનું રહેશે. તો તમે જે છે એ કન્ફર્મ ઓફર પર ક્લિક કરી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવે છે, એ ઓટીપી નાખી અને અહીંયા ઓફર લેટર સામે ઓફર લેટર ડાઉનલોડનો ઓપ્શન જે છે એ આવી ગયો હશે. તો તમે આ રીતે જે છે એ કોલેજની અંદર એડમિશન મેળવી લીધું છે, ત્યાં જઈ તમામ ડોક્યુમેન્ટ અને જરૂરી ફી સબમિટ કરાવી અને એડમિશન જે છે એ મેળવી લીધું હશે. જો તમે કોઈ એક કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરાવી લીધું હોય તો તમારે કોઈ પણ પ્રકારની ચિંતા જે છે એ હવે કરવાની જરૂર નથી. તમારે GCASની આગળની અપડેટ જે છે એ ચેક કરતા રહેવાનું છે, પરંતુ તમારું જે તે કોલેજની અંદર એડમિશન જે છે એ થઈ ગયું હશે. તો ઘણા બધા વિદ્યાર્થીઓને એવું હશે કે એમણે પાંચથી દસ અલગ અલગ કોલેજ જે છે એ સિલેક્ટ કરી લેશે, પરંતુ એમને જે છે એ ગમતી કોલેજની અંદર એડમિશન નહીં મળતું હોય. અહીંયા તમે જોઈ શકો છો આ વિદ્યાર્થીએ પંદરથી વીસ અલગ અલગ કોલેજ જે છે એ સિલેક્ટ કરેલી હતી, એમાંથી એને આઠ કોલેજ દ્વારા જે છે એ ઓફર લેટર જે છે એ આપવામાં આવેલ છે, પરંતુ આ વિદ્યાર્થી જે છે એ આમાંથી એક પણ કોલેજની અંદર જવા માંગતો નથી. તમારે મેઇન ઓપ્શન તમારે અહીંયા જે આવે છે વ્યૂ મેરિટ કટ ઓફ, તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે, જે ખૂબ જ અગત્યનો ઓપ્શન છે. તમે અહીંયા જોઈ શકો છો જે એણે જે પણ કોલેજો સિલેક્ટ કરેલી છે એ તમામ કોલેજનું કટ ઓફ જે છે એ અહીંયા આપવામાં આવેલું છે. સૌપ્રથમ તમારે અહીંયા જોઈ લેવાના છે કે તમારું જે છે એ કેટલા માર્ક્સ બને છે. તો આ વિદ્યાર્થીને અડસઠ પોઈન્ટ સત્તાવન ટકા કટ ઓફ જે છે એ એના મેરિટના પ્રમાણે માર્ક્સ બને છે આ વિદ્યાર્થીના. અને જે આ કોલેજ છે પહેલી S K School of Business Management, એનું કટ ઓફ કેટલું છે એકોતેર પોઈન્ટ સત્તાવન. તો બીજા રાઉન્ડનું કટ ઓફ આટલું રહ્યું છે, એટલે આ વિદ્યાર્થીને જે છે એ એડમિશન મળશે નહીં. બીજા નંબરની કોલેજ તમે જોઈ લો, કોલેજનું કટ ઓફ કેટલું છે સિત્તેર પોઈન્ટ સડસઠ અને વિદ્યાર્થીને આવેલા છે અડસઠ પોઈન્ટ સત્તાવન. પછી ત્રીજા નંબરની કોલેજ તમે અહીંયા જોઈ લો બોતેર, અને અડસઠ પોઈન્ટ સત્તાવન. તો અહીંયા પણ એડમિશન જે છે એ મળશે નહીં. તો તમારે આ રીતે એકવાર મેરિટ લિસ્ટ જે છે એ ચેક કરી લેવાનું છે, જેનાથી તમને ખ્યાલ આવી જશે કે આ કોલેજની અંદર તમારું સિલેક્શન થવાના ચાન્સીસ છે કે નહીં. તો તમે જોઈ લો, અહીંયા કોલેજનું કટ ઓફ કેટલું છે? એકસઠ અટક્યું છે અને વિદ્યાર્થીને આવેલા છે અડસઠ પોઈન્ટ સત્તાવન ટકા. તો આ કોલેજની અંદર વિદ્યાર્થીને એડમિશન મળી જાય છે, પરંતુ આ વિદ્યાર્થીને જે છે એ આ કોલેજની અંદર એડમિશન લેવું નથી. તો તમારા ટકા અને આ કટ ઓફ પ્રમાણે તમને એકવાર ખ્યાલ આવી જશે કે જે તે કોલેજની અંદર તમારું એડમિશન જે છે એ થશે કે નહીં. અહીંયા હું તમને દેખાડું છું અમુક કોલેજો કે જેનું કટ ઓફ જે છે એ પંચ્યાસી છે. બીજા રાઉન્ડનું કટ ઓફ પણ પંચ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા છે અને વિદ્યાર્થીને અડસઠ પોઈન્ટ સત્તાવન ટકા જ આવેલા છે. તો આ કોલેજની અંદર વિદ્યાર્થીનું સિલેક્શન થવું શક્ય નથી, કારણ કે બીજા અને ત્રીજા રાઉન્ડની અંદર કટ ઓફ ઘટી ઘટી અને કેટલું આવે? પંચોતેર સિત્તેર ટકા આવે, પરંતુ આપણે તો અડસઠ પોઈન્ટ સત્તાવન ટકા જ આવેલા છે. તો એના કારણે જે છે એ આ કોલેજની હવે આપણે આશા રાખવી જોઈએ નહીં. તો આ પ્રમાણે તમને વ્યૂ તમે અહીંયા જે છે એ તમને જે ઓપ્શન છે એ અહીંયા હું દેખાડી દઉં છું. ફરીથી તમારે કોના પર ક્લિક કરવાનું છે? તમે અહીંયા આવશો તો તમને જે ઓપ્શન જે છે અહીંયા જોવા મળશે કટ ઓફ વાળો, તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. તો તમને જે છે એ ખ્યાલ આવી જશે કે હવે એ કોલેજની અંદર આપણું એડમિશન જે છે એ થશે કે નહીં. વ્યૂ મેરિટ કટ ઓફનું જે આ ઓપ્શન છે તમારે એના પર જે છે એ સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. તો આના પરથી તમને ખ્યાલ આવી જશે કે જે તે કોલેજની અંદર તમારું એડમિશન થશે કે નહીં. ત્રીજ હવે આપણે વાત કરીએ ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે આવશે. તો આના પરથી તમને ખ્યાલ આવશે કે પ્રથમ અને બીજા રાઉન્ડની અંદર મારે જે ગમતી કોલેજ છે એનું કટ ઓફ આટલું આટલું રહ્યું છે, છતાં મારા જે છે એ મેરિટ લિસ્ટની અંદર એ કોલેજની અંદર નામ આવેલું નથી. તો તમે આ રીતે એકવાર માર્ક્સ ચેક કરી લેશો તો તમને ખ્યાલ આવી જશે કે શું ત્રીજા રાઉન્ડની અંદર એ કોલેજની અંદર મારું નામ આવી શકે છે કે નહીં. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા એકોતેર પોઈન્ટ સત્તાવન છે અને આપણે અડસઠ પોઈન્ટ સત્તાવન ટકા આવેલા છે. તો બની શકે છે કે આ વિદ્યાર્થીને ત્રીજા રાઉન્ડની અંદર આ કોલેજની અંદર ચોક્કસથી એડમિશન મળી જશે, કારણ કે કોલેજનું કટ ઓફ જે છે એ થોડું નીચું કરશે અને વિદ્યાર્થીના જે છે એ માર્ક્સ એના સાથે એ મેચ થઈ જશે. તો આ ત્રીજા રાઉન્ડની અંદર આ વિદ્યાર્થીને આ કોલેજની અંદર એડમિશન જે છે એ મળી શકે છે. હવે આપણે વાત કરીએ કે ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે આવશે અને હજુ સુધી તમને એડમિશન ના મળ્યું તો તમારે શું કરવું, પછી કોલેજ બદલવી, એડમિશન કેન્સલ કરવું, એ તમામ વિશે માહિતી જોઈએ. તો એના માટે પણ GCASની વેબસાઇટ છે એના પર જ આપણે આવી જવાનું છે અને અહીંયા જે છે એ સૌપ્રથમ આપણે એને ઓપન કરવાનું છે. જે revise schedule of first phase of U G program જે છે એ તમારે આ પીડીએફ જે છે એ ઓપન કરી લેવાની છે. જેવી તમે આ પીડીએફ ઓપન કરશો તમે અહીંયા જોઈ શકો છો એની અંદર લખેલું છે, આપણે નીચે પહોંચી જઈએ ત્યારે પ્રવેશનો બીજો રાઉન્ડ તારીખ ચાર છ બે હજાર પચીસના રોજ જે છે એ પૂરો થઈ જશે. ટેકનિકલ રાઉન્ડ પાંચ છ બે હજાર પચીસના રોજ યોજાનાર છે. એની અંદર જે છે એ હવે કોલેજ જે છે એ કોલેજ અને GCASનું પોર્ટલ છે એ તમામ પ્રોસેસ કરશે ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ તૈયાર કરવા માટે. અને ત્રીજા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ તારીખ છ છ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને નવ છ બે હજાર પચીસ સુધીમાં તમારું જો છે તમારે જે કોલેજની અંદર જવું હોય એના કટ ઓફની અંદર તમારું નામ આવી જાય છે તો તમારે નવ છ બે હજાર પચીસ સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે.
તો પ્રવેશ માટેનો ત્રીજો રાઉન્ડ તારીખ છ છ બે હજાર પચીસથી નવ છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ બહાર પાડવામાં આવશે. અને કદાચ તમારું ત્રીજા રાઉન્ડની અંદર પણ એડમિશન થતું નથી તો તમારા માટે ચોથો રાઉન્ડનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ અગિયાર છ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને બાર છ બે હજાર પચીસ સુધીમાં તમારે જે છે એ એડમિશન કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, ત્રીજો રાઉન્ડ છ છ બે હજાર પચીસથી નવ છ બે હજાર પચીસ દરમિયાન અને ચોથો રાઉન્ડ અગિયાર છ બે હજાર પચીસથી બાર છ બે હજાર પચીસ દરમિયાન. જો તમારું ત્રીજા રાઉન્ડની અંદર જે છે એ મેરિટ લિસ્ટની અંદર નામ આવી જાય છે તો તમારે જે તે કોલેજની ઓફર પહેલાં કન્ફર્મ કરવાની છે ઓટીપી વડે. એના પછી ઓફર લેટર જે છે એને ડાઉનલોડ કરી લેવાનો છે. ઓફર લેટર ડાઉનલોડ કર્યા પછી ઓફર લેટરની એક પ્રિન્ટ લઈ લેવાની છે. સાથે સાથે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ લઈ તમારું જે કોલેજની અંદર એડમિશન થતું હોય ત્યાં પહોંચી અને તમારા ડોક્યુમેન્ટ જમા કરવાના છે અને જેટલી પણ કોલેજની ફી હોય એ ફી ભરી અને તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે, એ ઓટીપી નાખી અને એડમિશન જે છે એ તમારે ત્યાં કન્ફર્મ કરવાનું થશે. તો આ રીતે આપણે ત્રીજા રાઉન્ડની જે છે એ વાત કરી લીધી છે. એડમિશન તમને મળી ગયું હોય તો તમારે હવે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. GCASનું પોર્ટલ જે છે એ ચકાસતા રહેવાનું છે આગળની આવી તમામ અપડેટ્સ માટે. અને જો તમને એડમિશન ના મળ્યું હોય તો તમારે જે છે એ ત્રીજા રાઉન્ડ અને ચોથા રાઉન્ડની જે છે એ વેઇટ કરવાની છે. પરંતુ ખાસ અગત્યનું view merit list, view view merit કટઓફની અંદર જઈ અને તમારે એકવાર ચેક કરી લેવાનું છે કે આ કોલેજની અંદર તમારું એડમિશન જે છે એ થાય એવું છે કે નહીં. જો તમને લાગે કે આનું કટઓફ જે છે એ નેવું છે અને મારે સિત્તેર ટકા આવેલા છે, આ કોલેજની અંદર મારું એડમિશન જે છે એ થાય એમ છે નહીં, તો તમારે શું કરવાનું છે, એના કરતાં બીજા બીજી કોલેજ હોય જે તમે સિલેક્ટ કરી હોય એમાંથી કોઈ એક કોલેજની અંદર એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો આ વાત થઈ ગઈ, બીજા રાઉન્ડનું એડમિશન પૂરું થઈ ગયું છે. એડમિશન ના મળ્યું હોય તો શું કરવું એના રિલેટેડ. હવે આપણે વાત કરીએ કે તમે કોલેજ જે છે એ બદલવા માંગતા હોય, એટલે કે તમને જે કોલેજ મળી છે તમારે એની અંદર તમે એડમિશન જે છે એ ભૂલથી કન્ફર્મ કરાવી દીધું હોય, અથવા તો તમે એકવાર કોલેજની અંદર પ્રવેશ કન્ફર્મ કરાવી દીધો છે, હવે તમને કોલેજ નથી ગમતી, અથવા તો એવું બીજું કોઈ પણ તમારું કારણ હોય અને તમે જે છે એ કોલેજ બદલવા માંગતા હોય, કોર્સ બદલવા માંગતા હોય, એવું કંઈ પણ કરવા માંગતા હોય તો તમે એ ક્યારે કરી શકશો એના વિશે હું તમને જે છે એ થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં. તો એની ઇન્ફોર્મેશન પણ જે છે એ અહીંયા જ આપવામાં આવેલી છે GCAS portal પર. મેઇન અહીંયા લખ્યું છે એ પ્રમાણે રજિસ્ટ્રેશન રાઉન્ડ એકમાં સબમિટ કરેલ અરજીની વિગતોમાં સુધારણા માટે, તો એના માટે તેર છ બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ સુધીનો ટાઈમ જે છે એ તમને આપવામાં આવેલો છે અને આ કારણોસર તમે જે છે એ આની અંદર ફોર્મની અંદર સુધારા વધારા કરી શકો છો. અગાઉના પ્રવેશના રાઉન્ડ એકથી ચારમાં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ જે છે એ રદ કરાવેલ છે, એટલે કે તમે કોઈ પણ કોલેજની અંદર એડમિશન ઓફર લેટર એક્સેપ્ટ કરી ત્યાં જઈ અને ફી અને બધું ભરી દીધું અને ઓફર જે છે એ તમે એડમિશન કન્ફર્મ કરાવી દીધું છે અને પછી તમે એ એડમિશન જે છે એ કેન્સલ કરાવ્યું છે, તો તમે અહીંયા તેર છ બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ દરમિયાન આ ત્રણ દિવસ તમારે જે છે એ ફોર્મ સુધારી શકશો. ઓનલાઈન ફોરજીમાં તમારી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય એના કારણે તમને એડમિશન જે છે એ મળતું ના હોય, તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જ્યારે તેઓ ફોર્મ ભરતા હતા ત્યારે એમને જે છે એ ફોર્મ ભરવામાં ભૂલ થઈ ગઈ છે એના કારણે, અને તમે જે છે એ રાઉન્ડ ટુની અંદર ભાગ લેવા માટે તમે જે યુનિવર્સિટી નાખી છે, કોલેજ નાખી છે, પ્રોગ્રામ અને મુખ્ય વિષયની ચોઈસ જે છે એ બદલવા માગે છે. જ્યારે તમે પ્રથમ તબક્કાની અંદર ચોઈસ ફિલિંગ કર્યું ત્યારે તમે ફોર એક્ઝામ્પલ ભૂલથી બે જ કોલેજ સિલેક્ટ કરી હતી અને તમને એ બે કોલેજની અંદર એડમિશન જે છે એ મળતું નથી. તો હવે તમારે જે છે એ વધારે કોલેજો એડ કરવી પડશે. તો એના માટે તેર છ બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ આ જે છે એ ત્રણ દિવસ તમારા માટે ખૂબ જ અગત્યના છે. આની અંદર તમે તમારા ફોર્મની અંદર જે પણ સુધારા જે છે એ કરવા હશે એ કરી શકશો. અને એના પછી જે રજિસ્ટ્રેશનનો પાંચમો રાઉન્ડ એકવીસ છ બે હજાર પચીસથી ત્રેવીસ છ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર છે, એ ત્યારે તમને જે છે એ એડમિશન મળી જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે GCAS બીજા રાઉન્ડનું એડમિશન પૂરું થઈ ગયું છે તો હવે શું કરવું એના વિશે, એડમિશન મળ્યું હોય તો શું કરવું, એડમિશન ના મળ્યું હોય તો શું કરવું, ગમતી કોલેજ નથી મળતી તો તમને એ કોલેજની અંદર એડમિશન મળશે કે નહીં એ કટ ઓફના આધારે કેવી રીતે નક્કી કરવું, કોલેજ કેવી રીતે બદલવી અને એડમિશન જે છે એ કેન્સલ કેવી રીતે કરવું એ વિશેની તમામ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.